Good morning.
Good morning to our channel. તો હેલો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? તો ભાઈ વાગી ગયા છે સવારના 7:45 ને આજનો પૂરો બ્લોગ આવવાનો જ છે આપણે ગુજરાતીમાં, બરાબર ને મેડમ? તો અહીંયા મેડમ સવારના પોરમાં મસ્ત ચાય ભરી રહ્યા છે આપણા માટે. તો નાસ્તો પાણી કરીને આપણે નીકળશું.
ચાય બનાવી છે એઝલે, હું તો ખાલી ભરું છું.
હા, એટલે ચાય તો તમારા ભાઈએ બનાવી છે, તો મેડમ તો ચાય સર્વ કરી રહ્યા છે. તો હવે આપણે ચાય પાણી પી લેશું, બરાબર ને મેડમ? તો ભાઈ ફાઇનલી અમે લોકો બેસી ગયા છે સવારનો નાસ્તો કરવા. તો નાસ્તામાં છે આજે ખાખરા સાથે ચાય. તો ચાલો બધાય
નાસ્તો કરવા.
યા. તો ભાઈ વાગ્યા છે અત્યારે, તો લેટ થઈ ગયું છે, જોબ પર બી જવાનું છે.
હા.
તો ચલો ફટાફટ નાસ્તો કરી રેડી થઈને નીકળીએ જોબ પર. વાગી ગયા છે સવારના 8:15. તો હવે અમે લોકો નીકળશું કામ પર જવા માટે, હું અને મેડમ બંને. તો આજે તમને છે ને સોસાયટીનો વ્યૂ ચેક કરાવું. તો તમે આજે સોસાયટી જુઓ કેવી રીતના કેવી દેખાય છે સોસાયટી. નોર્મલી તમે લોકોએ મિની વ્લોગમાં જોઈ જ છે, ઓકે. તો આજે તમને ફૂલ વ્લોગમાં બી બતાવું છું, તો જુઓ.
Many hours later.
તો ભાઈ વાગી ગયા છે 3:45,
<laughs> મેં એમને બતાવ્યું.
3:44 સોરી. ને કામકાજ ખતમ કરીને અમે લોકો નીકળી ગયા છે પાછા ઘર માટે. તો જોઈએ રસ્તામાંથી થોડો ઘણો સામાન લેવાનો છે તો એ બી લેશું અને નીકળીએ ઘર માટે. તો ભાઈ ભરાવાની છે ગેસની બોટલ, તો આપણે ચેન્જ કરાવી લઈએ ગેસની બોટલ. ચલો ભાઈ આપણે લઈ લીધું છે ટોકન, હવે જાય છીએ પેમેન્ટ કરવા માટે. પેમેન્ટ કરી આ ટોકન આપણે ત્યાં આપશું એટલે એ આપણે પેમેન્ટ કરી દેશે. પેમેન્ટ કર્યા પછી આપણે બોટલ મળી જશે.
આપણે તો પેમેન્ટ કરી દીધું છે ને ચેન્જ બી લઈ લીધું છે. હવે આજ બિલ આપણે તેમને આપશું એટલે આપણો ગેસની બોટલ રિફિલ કરીને આપી દેશે. તો અહીંયા તો આપણી ગેસની બોટલ થઈ ગઈ છે ચેન્જ. તો આફ્રિકામાં આપણે આવી રીતના ગેસની બોટલ ચેન્જ કરીએ છીએ અને આપણે નોર્મલ મિની બ્લોગમાં ઘણીવાર આપણે બતાવેલું છે કે આપણે અહીંયા ગેસની બોટલ કેવી રીતના ચેન્જ કરીએ છીએ. તે આપણે તો ઘર માટેની વસ્તુ બધી લઈ લીધી છે. ગેસની બોટલ બી ચેન્જ કરવાની હતી એ બી કરાવી લીધી છે. પાણીની બોટલ બી ચેન્જ કરવાની હતી એ બી કરાવી લીધી છે. તો હવે આપણે મળીએ ઘરે. મેડમ થાકેલા પાકેલા છે, થાકી ગયા છો મેડમ?
હા, આજ તો ઓછા થાક્યા છીએ, કેમ કે આજ વહેલા આવી ગયા.
એક દિવસની રજા હતી ને, 2 દિવસની રજા પછી આજે શનિવાર હતો અને શનિવારે અમારે અહીંયા અડધો દિવસ હોય, બરાબર ને? તો હા,
હાફ ડે હોય, પણ સારું હતું આજે હાફ ડે હતો.
તો ચલો મળીએ ઘરે.
એમ
આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મેડમ અહીંયા
અમારી સીડી છે, જેઠાની સીડી.
તારક મહેતામાં જેઠાલાલની સીડી છે ને, સેમ એવી જ સીડી છે. ઓકે, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. મેડમ અહીંયા શું કહો છો મેડમ?
મેડમ તડકો લાગે.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અમે લોકો ઘરે. ને અહીંયા મેડમને ખબર નહીં, મેડમ કેવાનું હસવું આવે તમને?
કહી દઉં,
કઈ નથી કેવું. ચાલો, બીજું તમને એ બતાવવા માંગતો હતો કે આ છે ને દૂધ છે, તો અહીંયા આફ્રિકામાં છે ને દૂધ આવી રીતના મળે.
ઉભા રહો, હું તમને પાણી પીવડાવું.
એક બોક્સની અંદર આવી રીતના 6 લીટર આવે. ઓકે, તો અમે દૂધ આવી રીતના લઈશ.
6 લીટર 6 પેકેટ આવે લીટર વાળા.
હા, મતલબ કે લીટર લીટરના 6 પેકેટ આવે, તો અમે આવી રીતના દૂધ યુઝ કરીએ છીએ. તો નોર્મલી અહીંયા આપણે આફ્રિકામાં ઇન્ડિયન્સ આવી રીતના દૂધ યુઝ કરતા હોય છે. તો અહીંયા ગાયનું બી દૂધ મળે છે ફ્રેશ.
ક્यों મહારાજ જી, ઓ my God, દેખો, મતલબ જોવો, હિન્દીમાં બોલાઈ જાય મારાથી.
હિન્દી હમણાં કેટલા વ્લોગ આપણે હિન્દીમાં બનાવ્યા છે ને, આ આપણે ગુજરાતીમાં બનાવીએ તો હિન્દી થોડુંક આવી જશે. જ્યારે હિન્દી બોલતા હતા ત્યારે ગુજરાતી આવી જતું, હવે ગુજરાતી બોલીએ તો થોડુંક હિન્દી આવી જશે.
હા, તો
તો એ
કેવી ગરમી છે સર?
ગરમી તો બહુ છે ભાઈ. આજે સવારનો વરસાદ આવ્યો હતો.
ક્યારે?
આપણે અહીંયા પહોંચ્યા, કામ ઉપર પહોંચ્યા ત્યારે વરસાદ હતો. એટલે અહીંયાના વેધરનું કાંઈ નક્કી જ નથી હોતું મિત્રો.
લે, મને તો નથી ખબર. મિત્રો,
અહીંયાના વેધરનું કાંઈ નક્કી જ નથી હોતું.
ઓ મિત્રો,
ક્યારેક વરસાદ આવી જાય, ક્યારેક ગરમી થઈ જાય. ઠંડી તો જો કે એના ટાઈમે જ આવે.
તો સેટરડે છે ને અમે આવી ગયા છીએ ઘરે ને.
યસ.
હવે આગળ શું કરીએ આજે એ જોશું, કેમ કે આમ તો આરામ કરવાનો વિચાર છે 2 દિવસ. આમ તો અમારે 2 દિવસની છુટ્ટી હતી, એમાં અમે બ્લોગ શૂટ નથી કરેલો. 31ના અમે જે ગયેલા હતા એનો જ બ્લોગ શૂટ કરેલો હતો. એના પછી ફર્સ્ટ અને સેકન્ડની અમારે રજા હતી, છુટ્ટી હતી, તો એનો કાંઈ વ્લોગ શૂટ નથી કરેલો. બસ આરામ કરવો હતો તો બસ કમ્ફર્ટેબલ રહીને આરામ કરેલો છે. અને આજે થર્ડના ગયા હતા બે જોબ પર. તો આવી ગયા છીએ ઘરે, 4:30 જેવું થયું છે. જોઈએ હવે આગળ શું કરીએ.
યસ મેડમ, બોલો.
તો કોઈને એવી કોમેન્ટ આવેલી હતી કે તમારા લવ મેરેજ થયા છે?
તો ભાઈ, અમારા લવ મેરેજ થયા છે કે અરેન્જ મેરેજ થયા છે એ તમારે ગેસ કરવાનું છે. તો તમે ગેસ કરો
તમને શું લાગે છે કે અમારા લવ મેરેજ થયા છે કે અરેન્જ? એ તમે જ ગેસ કરો ને.
અને ગેસ કરો ને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો જેનો બી આન્સર સાચો હશે તેનું નામ અમે રિવીલ નેક્સ્ટ વ્લોગમાં કરશું એમ.
આમ ને કોઈ એવી બી કોમેન્ટ કરેલી હતી કે તમે તમારા મેરેજના ફોટોઝ, વિડીયોઝનું વ્લોગ બનાવો એવું.
તો ભાઈ, અમારા મેરેજનો ફોટોઝનો તો ઠીક, પણ વિડીયો સિનેમેટિક શોર્ટ અમે અપલોડ કરશું, પણ અત્યારે નહીં, એ બી અમે તમારા ઉપર રાખીએ છીએ કે જ્યારે 1000 સબસ્ક્રાઈબર અમારા કમ્પ્લીટ થશે ત્યારે અમે અમારા મેરેજનો વિડીયો શેર કરશું તમારી સાથે.
અમને ખુદને બી નથી ખબર કે ક્યારે 1000 કમ્પ્લીટ થશે સબસ્ક્રાઈબર.
થશે, પણ એ હવે તમારા ઉપર છે. તમે એવું અમારી ફેમિલી છો, તમે જોવો છો અમારા વિડીયોઝ, તો સબસ્ક્રાઈબ કરો
જેટલા બી જોવો છો એના માટે thank you vlog જોવા માટે, અને આગળ ને આગળ શેર કરો તમારા ફેમિલી ફ્રેન્ડ્સને.
ને એ લોકોને બી બતાવો કે મોઝામ્બિકની લાઈફ કેવી રીતના.
હા, હજી અમે એટલા વ્લોગ્સ અપલોડ નથી કરેલા, પણ કરશું આગળ. થોડુંક મોટિવેટ ફીલ કરવું જરૂરી છે. એટલો રિસ્પોન્સ મળે તો એમ થાય કે હજી વ્લોગ આગળ બનાવીએ એવું ફીલ થાય. તો એના માટે થોડીક હિંમત રાખવી પડશે અમારે સ્ટાર્ટિંગમાં.
ને તમારે સપોર્ટ કરવાનો રહેશે, તો સપોર્ટ કરતા રહેજો. 1000 સબસ્ક્રાઈબર જલ્દી કમ્પ્લીટ કરાવી દો.
અને હું એક વાત કહેવા માંગુ છું, હમણાં મેં આગળવાળી ક્લિપ જોઈને તો મને આ બોટલ ઉપર ગ્લાસ દેખાણો.
ઇન્ડિયામાં જેમ મટકા ઉપર ગ્લાસ કેમ હોય એવી રીતે ગોરા
હા, આપણે ઇન્ડિયામાં કેમ ગોરા ઉપર ગ્લાસ રાખે ને એવી રીતના મેં અહીંયા ગ્લાસ,
મટકા ઉપર ગ્લાસ રાખે ને એવી રીતે આના ઉપર ગ્લાસ રાખી દીધો છે.
એટલે એ મતલબ હાથ વગર રહીએ એમ.
એવું હાથ વગર તો રહીએ જ, પણ એ આદત હશે તને એવી રીતે
ના, પણ એ મને આમ ખબર નહીં, ઓછીતાનું મેં રાખી દીધું તો પણ આવતું હશે.
એ રહી ગયો. હા,
ચલો ભાઈ, એને ઇગ્નોર કરજો.
તો મેં આગળની ક્લિપ જોઈ ને તો મેં કીધું અહીંયા ગ્લાસ બતાવી છે.
ઓકે,
જોકે આમ થોડું ઘણું તો હોય જ એવી રીતે, જે ઘર છે એવી રીતે નોર્મલ ઘર જ છીએ અને અમે અમારી નોર્મલ લાઈફ બતાવવા માંગીએ છીએ.
હોય હવે એટલું બધું તો. હમ.